રિંગ રોડ પરના સહારા દરવાજા ખાતે નિર્માણ પામી રહેલા સહારા દરવાજા બ્રિજના ગર્ડર ચડાવવાનું લઈ રિંગ રોડ બ્રિજને તારીખ 21થી 29મી ઓગસ્ટ સુધી, એટલે કે 9 દિવસ બંધ રખાશે. તો સાથે લોકોની સલામતી માટે ફાલસાવાડી તરફ જતા આવતા વાહન વ્યવહારને પણ બંધ રાખવામાં આવશે. રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજ 9 દિવસ બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. Surat Mumbai Western Railway main line પર સહારા દરવાજા રેલવે ગરનાળા પર તેમજ સુરત બારડોલી રોડ પર કરણીમાતા જંકશન પર રેલવે ઓવરબ્રિજ, ફ્લાયઓવર બ્રિજ બનાવવાના કામે ઇજારદાર દ્વારા હાલમાં સ્થળ પર રેલવે વિભાગ સિવાયની મોટાભાગની કામગીરી પૂર્ણ કરાઈ છે અને હવે ઓવરબ્રિજના ઉપરના ભાગે પિયર લોકેશન નંબર P57 તથા P58ના ભાગે અંદાજે 16 મીટર 7 સેન્ટીમીટર જેટલી ઊંચાઈ પર કમ્પોઝિટ સ્ટીલ ગર્ડર મૂકવાની કામગીરી 21મી ઓગસ્ટથી 29મી ઓગસ્ટ સુધી કરાશે. જેથી આ કામગીરી દરમિયાન લોકોની સલામતી જળવાઈ રહે તે માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ફ્લાયઓવર બ્રિજના ઉપરના ભાગે ફાલસાવાડી તરફ જતા તેમજ આવતા વાહન વ્યવહારો બંધ કરાશે. જેથી આ સમયગાળા દરમિયાન રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજનો ઉપયોગ કરી રેલવે સ્ટેશન ફાલસાવાડી તરફ જતા રેલવે તેમજ ફાલસાવાડી તરફ જતા વાહનો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓવરબ્રિજ સહારા દરવાજા પાસેથી ઉતરતા ડાઉન રેમ્પ તેમજ ચડતા રેમ્પનો ઉપયોગ કરવાનો રહેશે તે સુરત મનપા દ્વારા જણાવવામાં આવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.